હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ નેત્રંગ એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. નેત્રંગ અંકલેશ્વર રોડ પર આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ નેત્રંગ ખાતે Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય ગઝલ સાહિત્ય અતીત, વર્તમાન અને ભવિષ્ય વિષય પર રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરાયું, જેમાં દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી, જે બાદ કોલેજના આચાર્ય ડૉક્ટર GR Parmar દ્વારા સૌનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આ પરિસંવાદ ગઝલ સાહિત્યના અતીતના મજબૂત પાયા પર વર્તમાનની ઉચ્ચ ઇમારતો પરથી ભવિષ્યની ઉજ્જવળ બુલંદીઓનું અવલોકન કરવાનો એક નમ્ર પ્રયાસ હતો. ગુજરાતી અને હિન્દી ગઝલ સાહિત્યને અનુલક્ષીને રચેલ સંશોધનો આવકાર્ય છે. ત્યારે આ પ્રસંગે Narayan Madhu, Additional Collector, Statue of Unity Area Development, Kevadia, Doctor Rais Maniyar, વિશ્વવિખ્યાત કવિ અને ગઝલકાર ડૉક્ટર મધુકર એસ ખરાટે, પૂર્વ અધ્યક્ષ, વિનયન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજ બોદવડ, જલગાંવ, મહારાષ્ટ્ર, જોરુભા ગીડા, પ્રખ્યાત ગઝલકાર અને કવિ, અમદાવાદ, ડૉક્ટર નિશન મકવાણા, પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી અને ગઝલકાર, ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ, મહામાત્ર, Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર, જયેશ પુજરા, જેમાં ઝઘડિયા વિનયન કોલેજ આચાર્ય અનિલાબેન પટેલ, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ દેડિયાપાડાના આચાર્ય પત્રકાર બ્રિજેશ પટેલ, સંકેત પંચાલ સહિત કોલેજના પ્રોફેસરો, વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા.
ત્યારે એમ કે તમારે ઉદ્ઘાટન સત્રમાં આવવાનું છે અને આવા ધરખમ ડૉક્ટર રઈસ મણિયાર સાહેબ જો એ પાછો મંચ સાઝા કરવા માંડે, એટલે વિચાર તો આવી જાય કે શું બોલીશું.
સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ નેત્રંગ તેમજ Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે આજરોજ સરકારી વિનયન અને વાણિજ્ય કૉલેજ નેત્રંગ ખાતે ગઝલ સાહિત્ય અતીત, વર્તમાન અને ભવિષ્ય વિષય ઉપર એક રાષ્ટ્રીય કક્ષાના સેમિનારનું આયોજન થયું છે.
અને એમાં એવી નિયત હોય કે અતિથિ વિશેષ તરીકે હોય એટલે પહેલાં તમને ઊભા કરી દેશે, કારણ કે સ્વાભાવિક છે, પેલું બોલવાનું થાય, કોઈ પૂર્વ ભૂમિકા ન હોય.
આ સેમિનારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયા ડેવલપમેન્ટના એડિશનલ કલેક્ટર માનનીય શ્રી માધુ સાહેબ, વિશ્વ પ્રસિદ્ધ અને જાણીતા ગઝલકાર ડૉક્ટર રઈસ મણિયાર, પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી અને સારા ગઝલકાર ડૉક્ટર નૈષધ મકવાણા, ઝઘડિયા વિનયન કોલેજના આચાર્ય શ્રી જયેશભાઈ પૂજારા સાહેબ, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ ડેડિયાપાડાના આચાર્ય શ્રી અનિલાબેન પટેલ અને મોટી સંખ્યામાં અધ્યાપકો, રિસર્ચ સ્કોલર, વિદ્યાર્થીઓ સૌ ઉપસ્થિત રહ્યા છે, એનો આનંદ છે.
એટલે હું સાહિત્યના દ્રષ્ટિકોણથી નહીં, પરંતુ એક સમાજના નાગરિક તરીકે હું ગઝલને કઈ રીતે જોઉં અને થોડો વિચાર કરું. એટલે આજે સવારે ભરૂચથી અહીંયા નેત્રંગ કોલેજ આવતા સવારે જોયું ગૂગલ મેપ્સની અંદર કેટલો સમય લાગે છે, તો સાહેબને બતાવ્યું કે 1 કલાક કે 48 મિનિટ. એટલે મેં કીધું બહુ બધો સમય છે, રસ્તામાં થોડું સર્ચ કરતા કરતા, મંથન કરતા કરતા પહોંચી જશું, એના આધારે સાહેબની જે અપેક્ષા હશે એ પ્રમાણે વાત કરી લઈશું. એટલે સવારે
આ સેમિનાર ગઝલ વિશ્વમાં એક નવો આયામ આપશે એવી મને શ્રદ્ધા અને વિશ્વાસ છે.
ઘરેથી નીકળીને અહીંયા કોલેજ સુધી આવતા જે વિચારો આવ્યા અને ઉદ્ઘાટન સત્ર છે હજુ.
Thank you.